ક્રાફટ બજાર ખાતે કચ્છી હસ્તકળાનું લાઈવ નિદર્શન નિહાળતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા. ધોરડો સફેદ રણની ખાસ મુલાકાતે પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ થીમ પેવેલિયન તથા ક્રાફ્ટ બજારની મુલાકાત લઈ કારીગરો સાથે સીધો સંવાદ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા તેમની આ મુલાકાત દરમિયાન સાથે રહેલા પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ કચ્છની સંસ્કૃતિ, પરંપરા, હસ્તકળા, રાજવી વિરાસત, પુરાતત્વીય સ્થાન, ધાર્મિક સ્થાન, ઔદ્યોગિક વિકાસ તથા જોવાલાયક પ્રવાસન સ્થળોની વિગત પ્રદર્શિત કરતા ગુજરાત ટુરિઝમ દ્વારા કાર્યરત આ થીમ આધારિત પેવેલિયનની મુલાકાત લઈ ફોટો સાથેની માહિતીસભર ઝાંખીને નિહાળી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી તથા પ્રવાસન મંત્રીએ થીમ પેવેલિયનની અંદર કચ્છના રાજવી ઇતિહાસનો શાનદાર વૈભવ દર્શાવતા કિલ્લાઓ, મહેલો તથા શાશ્વત સ્થાપત્યો અંગેના વારસાની વિગતો, કચ્છના પ્રખ્યાત માતાના મઢ, નારાયણ સરોવર, દત્તાત્રેય મંદિર, જેસલ તોરલ સમાધિ, મેકરણ દાદા સહિતના ધાર્મિક સ્થળોની વિગતોથી માહિતગાર થયા હતા. આ સાથે મુખ્યમંત્રીએ કચ્છમાં ફોસિલ પાર્ક તેમજ માતાના મઢ લિગ્નાઇટ ખાણ ખાતે તાજેતરમાં મળી આવેલ 47 મિલિયન વર્ષ પહેલાના વાસુકી નાગના જીવાશ્મી વિશે રસપૂર્વક જાણકારી મેળવી હતી. પેવેલિયનમાં સફેદ રણ, ધોળાવીરા, કચ્છના વિવિધ હેન્ડીક્રાફ્ટ તેમજ કચ્છની હસ્તકલા, બાટિક, મેટલવર્ક, ચાંદીના ઘરેણાં, કોપર બેલ તેમજ કચ્છના વાજિંત્રો જેમ કે સુરંદો, મોરચંગ, ઢોલક, નાગફડી વગેરે ઉપરાંત કચ્છના ફ્લેવર્સ જેમ કે કચ્છનું પરંપરાગત ભાણું તેમજ દુનિયાભરમાં પ્રખ્યાત કચ્છી દાબેલીના ઇતિહાસ વિશે મુખ્યમંત્રી તેમજ પ્રવાસન મંત્રીએ માહિતી મેળવી. ભૂકંપ બાદ તત્કાલીન મુખ્યમંત્રી તેમજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કચ્છનો ઔદ્યોગિક વિકાસ તેમજ કચ્છની પરિવર્તન યાત્રા અંગેની ઝાંખી પણ રસપૂર્વક નિહાળી હતી. આ પ્રસંગે મંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ ક્રાફ્ટ માર્કેટમાં વિવિધ સ્ટોલની મુલાકાત લઈને હસ્તકલા કારીગરો સાથે સીધો સંવાદ કર્યો હતો. ક્રાફ્ટ માર્કેટની મુલાકાત દરમિયાન મુખ્ય બાંધણી વર્કના કારીગર હલીમાબેન ગોર દ્વારા મુખ્યમંત્રીનું બાંધણી વર્કના સ્ટોલથી અભિવાદન કરવામાં આવ્યું. મડ વર્ક આર્ટિસ્ટ માજી ખાન મુતવા તેમજ અજીજ મુતવાએ લાઈવ મડ વર્ક કરીને મુખ્યમંત્રીને આ પરંપરાગત કચ્છી વર્ક વિશે રસપ્રદ માહિતી આપી. મુખ્યમંત્રીએ આ ઉપરાંત jewellery work, leather work, real મોતી વર્ક તેમજ લાઈવ બ્લોક પ્રિન્ટ સહિતના આર્ટ વર્ક વિશે રસપૂર્વક માહિતી મેળવી હતી. આ પ્રસંગે ટપાલ વિભાગ દ્વારા ગુજરાત થીમ પર આધારિત my stamp ટપાલ ટિકિટ મુખ્યમંત્રીને ભેટ આપવામાં આવી. પેવેલિયન તેમજ ક્રાફ્ટ બજારની મુલાકાત સમયે સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય સર્વ કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, ત્રિકમભાઈ છાંગા, માલતીબેન મહેશ્વરી, વિરેન્દ્રસિંહ જાડેજા, ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, ગુજરાત ટુરિઝમના સચિવ રાજેન્દ્રકુમાર, રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી એસકે પ્રજાપતિ સહિત આગેવાન દેવજીભાઈ વરચંદ, ધવલભાઈ આચાર્ય વગેરે હાજર રહ્યા હતા.